અરે રોજ તાપણી કરી માં ગલ્લા હમ રોજ મારા ઉપર ધૂણો હેડ્યો આવો. હું આમ કોક કહેવું તો પડશે અને જઈ અને બેહવું તો પડશે. હવે નહીં જ ચાલે. ના ના, શેટર તો પહેરવું પડે યાર, ઠંડી ભાઈ. લે જલ્દી જે તાપવું પડશે. મસ્ત પરકો થયો. હા, આમ તાપીએ થોડા મજા આવે એવું. તો જોજે હોય કે છોકરો ને એના કમ એને બેહાડું કોકના. હા, પણ હમું જ છે ને. એટલે આ જીતુભા, તમે આ તો એકલા બેહ્યા હો.
હા, તામ કોઈ બેહવાના આવી તાને એકલો જ બેહું ને યાર.
આ આમ તો બધા હવે આમ ખાસા બધા જણા બેસતા હોય ને યાર.
એ લુખાઓ બધા ઘેર ઊંઘી રહ્યા.
લે, એવું ના કહેવાય. આમ હું તો દુકાન ઉડી મેં બેઠા તાપવા આવ્યો બોલ.
લુખાઓ જ કોણ? કાલ બધા બેહી રહ્યા હતા ને અમે દુકાને બેહી રહ્યા હતા, બરોબર?
હા
અમે ગોટાનો પ્રોગ્રામ રાખ્યો કે કાલ ગોટા બધું ગોટા સામાન લેતા આવજો, ભાગે પર તો વેકી મારો, બરોબર?
હા હા,
ત્યાં જ એકે લુખ્ખો બેહવાના આવ્યો.
આવું કરી યાર.
તાન હળગાઈ મેલું લાકડો બધો વેણી લાવ્યો.
લે યાર, તે બધા કહેવાનું કે લાકડા વેણ લાવો, એવું બધું કેવું પડે યાર.
કોઈ બાપો આટલા આવતું નહીં.
કોઈ નહીં આવતો.
તાન
લે, મને તો તાપવા દેતા ને થોડી વાર. હેડો,
હા, ઠંડી ઉડે. કોઈ ના આવે તો હું અમે બેહીએ કે ના બેહીએ?
સારું યાર હો.
હા, ઠંડી કેવી પડે હ,
હા હા, જબ્બર પેલે યાર, જબર ઠંડી પડે. હું મારી વખત ઠંડી તો ભૂકા બોલે
જબર ભૂકા બોલાયા.
તાન. હું યાર જોત ખરા, ઠંડી છે બોલા. ઓ મારે કામ ભડકો કરો મોટો.
લાકડા લેતા આવજો. હા, હાલત ભડકો કરું. આ અહીંથી કલાકનો એકમ બેહી રહ્યો.
એટલે એ લાકડો લેવાની જાય ને તમે તો કે ના આવ્યો ને બેહવાનું તો કન ના કર ને ભડકો.
કરક કે એકમ ભડકો
લાકડો નહીં યાર ભાઈ, ચાલે નહીં.
વેણી લાવો જો, પેલા કન હશે, પડે હશે,
નહીં યાર,
ઘેરથી લેતા આવજો તમારા.
નહીં ગયા છે બસ બે શોના મનાવો.
હું કરું? હા, ઠંડી જબ્બર પડે.
તો ગલ્લે જતા આવો, ચોક લેતા આવો.
ઓય
આ ચોકલેટ આલો ને ડબ્બુ લઈને ના જાય ભાઈ.
એ ઉભા રહો યાર, તાપવા તો દે કોકને.
અરે હું કોણ આવી લે?
લે જીગો યાર, લોહી પીજે એક તો સખી તાપવા દેતો નહીં.
તાર ગલ્લે બે તો વેપાર કરવા.
આ બે હું યાર, હું લેવાનું કે
આ ચોકલેટ આલો,
લા પૈસા
પૈસા લખી દેજો.
લાખો બખો વાત ના કરશે. મેલમ જોડ અત્યારે કઈ એટલે રાતે આવશે ને જોડ. અને હવારે
લે આલો ને ડબ્બુ લઈને ના જાય યાર અમને.
તમે કીધું ને પૈસા લાવ, લઈ જાઓ. એ વગર નડશો નહીં. જો તો તાપવું હોય તો મફત જ છે. હેડો આપડે હેડો, તાપવું હોય તો મફત જ છે. પણ એ ચોકલેટની વાતો નહીં કરવાની. રૂપિયા દોઢસો નો ડબ્બો છે.
મફતની ચોકલેટ લેવા આવ્યો પણ ના આલી.
મફતનું તાપમાં બેહો ને તો બેહો.
ચાલે, લાકડો મેળતા, લાકડો પતી ગયો આજ.
આ લાકડો પડે છે, આ લાકડો
અરે યાર, કોલસાનું નહીં મજા આવતી એ.
તાન જા, લાકડો મેળ લે.
તમે હું બોલાય લાકડો વેલો બોલાય.
હોત તો તને લાકડો પતી ગયા, તને બોલાયો.
તાન મફત તો ના તાપવાનું હોય કોઈ.
મફત તો કોણ તાપ?
મફતી તપાનું હતા. મને તો વારે કીધું કે યાર મફત તપાનું.
મફત મેં તાપવા નહીં કીધું.
જજે લે,
દરે લાકડો લઈ આવીએ.
એ યાર જો તમે મારા હાટાને લઈ આવજો. આ અંગારા પડે હવે તાપણ.
ના મેરા આવો.
જાજે લે, હોપારી લેતા બે ત્રણ કટકા મુંઢા નાખું.
મફત આવે હે?
આ તો કંજૂસો આવું હાલ છે.
તાન
મફત આવે હે?
ઓવા ઓવા, મફત જ આવે ને તાન.
કોઈ ઝાડ ઉપરથી ઉગે હે તે તમને વેણી વેણી હું આલું?
ઓવા ઓવા, ઝાડ ઉપરથી જ ઉગે હ.
કશું ઝાડ ઉપર જતા નહીં કોઈ મળતું. રૂપિયા દોઢસો ને આવે કોઈ હોપારી.
કંજૂસ. આ દોઢસો રૂપિયાની હોપારી,
અઢીસો હોપારી આવે દોઢસો રૂપિયાની.
અઢીસો હોપારો આવો એમાં અઢીસો
વેણવા જતા હોય તો ટકા કોણ ના પાડે?
ટકા તું વેણ.
હું તો ના જાઉં બકા ટકા, અમન ના આવડે એવું હો.
તમે ટકા વેણી વેણીને સોપારી ભેગી કરી હ.
હમ
ના મેરા, અમે તો લાવીએ સ્પેશિયલ વેપારી આવે હોય કે દર મંગળવારે.
સ્પેશિયલ ની ખબર હ, પેલા પેલા મંદિર હતું ઈ કન ચરામ ગયા તા ને ટકા વેણતા તા, જોયા તા અમન અમે તમન.
એટલે આ ધૂણો.
એ નહીં જો, હોય તો જો મંગળવારે હોપારી વાળો આવો રોજ રોજ. એ ને એક માલવાળી ગાડી આવે.
જીગા, મંગળવારે વેણવા જાય ટકા,
હમ
અરે એ હોપારી ગાડી આવે હે એક.
એટલે હોપારી પેલું આવતું છે કોકના લગન.
ટકા વેણવા જાય એટલે ટકા વેણવા, આ ટકા વેણવા જ જો હ તમે, મને ખબર હ.
પણ રોજ રોજ તો કોઈને યુવા ના હોય ને. અરે યાર, અમે ટકા વેણવા નહીં જતા.
હાર હાર હાર.
મફત હોય બધું.
હા તો મેં જીગાલ તું લાકડો લઈ આવજે એમ કઈ બેહે નહીં જજે.
આ લાકડો લે, અંગારા પડે છે.
જા.
તો જમવું અમે લાકડો લઈએ ને તું.
આ પડી જાય અંગારા લે બરોબર.
આહાહાહા.
અલે
ઠંડી જબ્બર પડે હો.
ઠંડી તો ભૂકા કાઢ ના ખાઈ પરવાની બકા.
અરે તારે હું ખાવું છે લ્યા?
મારે ચોકલેટ ખાવી.
આ ચોકલેટ હોય ના દાંત ફરી જાય, ખબર પડે?
ના હાડા.
તાર ના ખવાય ચોકલેટ. હા, શું લેવું છે? આ ગલ્લા વાળો તો હજી એટલે આ ડબલું ના મેલે મેલે ડબલું તારા લેવા દે ને પેલી.
આવી આવી આખું ડબલું લેવું.
શું જો ગલ્લા વાળું શીખર ફરાર થઈ ગયું. લે વાયક લ્યા. અલ્યા
લે એ હું એ તમે તાપા બેહવા નહીં દેતા, હું લેવાનું કેજે જે.
અલ્યા, ગલ્લા બેસી ને
બોલ, હું લેવાનું હે? બોલો. અરે યાર,
ઠંડી લાગતે ગલ્લા ને સર હળગાય તો મિલ્ક મિલ્ક નહીં લેવી છે.
ડેરી મિલ્ક લેવી હે?
તારા લાલ ને
અરે યાર, એવું નહીં રાખતું.
અરે બુટાલા નહીં લાગ.
ના, ડેરી મિલ્ક કયો ને આલુ.
ડેરી મિલ્ક નહીં લેવાની, બુટાલા ચોક બુટાલા.
અલે યાર, એને નહીં યાર.
મને સમોસો
એ સમોસો બમોસો ના લેવાય તારે. હા,
તારી વાલા.
ક્યાં ક્યાં એને લેવું હે? એક આના આલુ બરોબર. અરે જા.
હા
ના
હાલે.
એટલે પેલું
જબરદસ્ત બોલ્યો.
એ તો ફિકર હ.
ના
ભાઈ, તો ઓનલાઈન પૈસા કરવાનું છે, ઓન પેલું ગૂગલ પે હે.
ના, આ તો પેલું ડીજે.
ચોય ના હોય ડીજે.
ના, મારે તો લે આવું જ છે.
લે, એનું ના વેકાય.
અરે મારે આવું જ છે.
લે એટલે જતા અંદર સ્કેન કરી પૈસા નાખજે, મારા ખાતામાં આવશે.
એમાં ના વાગે, એમાં ગીત ના વાગે.
એ મને ના
હવે એ તો મઈ ચોય માજી લાવે તને ચોકણ આલે.
હું લાય માજી લાય પંદરસો રૂપિયાનું તને શું અહીંયા દઉં હું? અને બીજું લેવાનું આ
અલા હા, પેલું દૂધ નહીં, દૂધ આલે.
દૂધ તને તો મેલી પીશો યાર.
ચા તો અમાર ચાલુ જ હોય આખો દાડો.
લે લે,
ના,
તું તો પણ જઈને પીશો છે.
આ બનાવીએ ને તો જીતુબા નહીં બે હે
એ તો હું એક જ જવાનું, કોઈ કશું લાયા નહીં, કોઈ
સાબા લાયા નહીં.
કશું લાયા નહીં. લાવો,
તે અઢીસો ચા તું લેતા હે, બનાવીએ આપણે.
હું તો ના લાવું. લે તમારે દસ રૂપિયા દૂધના. એ છોકરાને તો મારા તરફથી આલી હો. પોતાનો પ્રોગ્રામ રાખે તો એનું કરી દે.
કને રાખ્યો તો પ્રોગ્રામ?
તાર મને તો જીતુભાઈ કહેતા હતા કે બધા ગોટાનો પ્રોગ્રામ હશે કે કોઈ આવી જ નહીં બીજા તાર તો.
ચોય નહીં રાખ્યો.
જુઠ્ઠું બોલતા હતા.
તારે તું શું બોલતો હોય છે?
મને તો એવું લાગ્યું. અને હવે તટું ના આગળ ને તો બે હડા હું અહીંયા આવું. હળગાવો પેલો ધોલવાઈ ગયો તાપ જોજો.
કોથળે બોથળે લેતા હરગાવા.
હા, હળગાવા લેતા હેડો. લે લઈ જા, હું આવો.
લે લે.
જા.
લઈ જા, હું આવું. ચલો તાપને. લે વાઈગુ ઓગો વાગી ગયો મારો. આ સુપરમેન. અરે યાર, લાવ લાકડો.
એ લાકડો, એ એ છોકરા, લાકડો
લેતા જા
લાખો નહીં લે બે હે.
લઈને જા. એ
જા જા લેતા.
જો
છોકરા, જા જા, લે છોકરા.
જો જીગા, જીગા તારા કરતા છોકરું ડાયું જો લાખવા વેણતા આવે.
જો, એ છોકરા બે અત્યારે રાતે ના મોકલાય યાર છોકરા.
એ છોકરા, જા, લાકડો લઈને જા.
નહીં વેણવા.
એ ના જવા દે, રાતે કોઈ હોય તો કહેડો બીજા.
લાદે લે, તાન ખબર પડતી નહીં.
આમ જો એક વાત કહું, તો આપણા ને આપણા જેટલો શેટો હોય ને એટલો સારો.
હા નાનુભા, તમે કારું કહેવા કે ગોટા પ્રોગ્રામ કરીએ.
તાણ અલા કોણ કે તું તું લ્યા?
અહો ઓ તારી બોલીને ફરી જવાનું.
અરે ભાઈ, હું એટલું બધું લેતા આવજો એકલા.
અલા હા, મેં કીધું એ નહીં લ્યા.
તમે પેલો પોપટીયો ને ભગો ભામ બધા નતા બેહવા હોય કણ.
અલ્યા
આ ભગો તો ગયો લે આ ને ભગાબા. એ તો
હું નહીં વિવાન
ભગલો એ હુઈ ગયો, બે ગોદડા ઉઠીને લગનમાં નાખ્યો દિયોરનું, લગનમાં નાખ્યું.
કોણ જો હક ના વિવાહ આયન વળી સારું કહેવાય. હું અમે એને
હાર હાર થયું લગનમાં નાખ્યું, નકર તારા અમે બે ઝઘડો ચાલુ જ હોય.
ઝઘડો ચાલુ હે.
તાન
અરે એવું નહીં, એરા ગોટા પ્રોગ્રામ બનાવે એરા જ કહેતા નહીં કોઈ. અને એરા ફાંકી જે ફેંકું યાર.
આ કહેતા હતા જોડે કે
હમ
અલ્યા
ગોટા પ્રોગ્રામ બનાવીએ, વસ્તુ લાવીએ, અને આજ ના આયા, આજ
હમ
તો ભાઈ રસોઈયો જોતો એમ પ્રોગ્રામ શું થાય?
ફરી ગયા. આ આવડો મોટો રસોઈ નહીં બે મને નહીં આવડતો.
મને નહીં આવડતો.
તમને ના આવડે યાર.
મસ્ત ગોટા નહીં ઉતારતો હું
તમે જે બળી ગયેલા ખાખા કર મેલો.
હું બળી ગયેલા મસ્ત બટાકા ને એટલે કાતરી પાડીને બનાવું ને,
અરે તમે તો યાર, તમને શું વાત કરું હું?
કારેલાના ગોટા બનાવું ને.
એ યાર, તમે બનાવ્યા હતા ડોશીએ વાત ચાકવા બોલાવ્યો ને તમારી, તે કેવું હતું ખબર? હું તો જ્યો ત્યાં કે નામ બધું ઉતાર્યું આ ઓને તે આમ કે આમ ચારો અધા કરીને મેં તો જોયું ને તમે કહો લે હું આ તો શિખર ગોટા તરે ગોટી તરી હ.
હમ હા, અને આપણે તરબૂચ ના ભજીયા બનાવ્યા તો ખબર હે એક દારૂ કાશ્યો તો તરબૂચ ના ભજીયા પૂછી જો તરબૂચ નો તા
અરે વાહ વાહ, જબર બનાવી છે, જબર બનાવી દઉં યાર. તરબૂચ મને કાપી કાપીને મેં તળે દો ને.
તમને ખબર નહીં હોય, બપૈયાનો ભજીયો બનાવ્યા તમે, ખબર હે તમને?
અબ્બા પૈયા તરબૂચ ના બને હો, શાલ મેળા.
હા તો બંધ થયો. તમે પેલા હું શરૂઆત કરી તો આ તરબૂચનો ભજીયો બનતો હશે.
આમ પેલો આ પેલું ભજીયા તરે ઉંદેરા જેવા તરે છે લાગો.
પેલા બનાવ્યો તો
પેલા તમે
હા યાર, મોર બહુ થઈ ગયો.
જો જો ગલ્લામાં બેહવાના જ ચોરી કરીને જતો રહે છે. જો જો.
ના ના યાર, બે ઉપર.
હા, આ ગયા તો એક બેવા લાકડો બાકડો લાવતા નહીં. અને અનુબા, હવે એકાદો પ્રોગ્રામ ગોઠવો બીજો
હા, આનો પ્રોગ્રામ ગોઠવવો.
સારો ગોઠવીએ. શિયાળામાં ખાય વસ્તુ.
એટલે શિયાળામાં ખાયો વસ્તુ તારે ના
કચોરી મંગાવું? કચોરી
કચોરી ઘેર લાઈન ખોવાનું અત્યારે હું લે લાબુ
ઉખાણા પૂછવાની રમત રમવી. જે હારા એ એ એરી કચોરી ખવડાવે, બરોબર?
જે કેવા ભાઈ ઉખેણા. અંતાક્ષરી ચાલુ કરો, કરવી અંતાક્ષરી.
હા, ઉખાણા પૂછીએ, ઉખાણા.
એ કોઈને ઉખાણા મુખાણા પૂછવા.
જો તમે જીગામ પૂછો, જીગો મને પૂછું, હું હું તમામ પૂછું, બરોબર?
હમ
એલા તમે ચાલુ કરો ઉખાણા પૂછવાનું. તમે પહેલા પૂછો.
અરે હું શું કર્યું, શું કર્યું?
અલ્યા કહું પેલો,
જતો લે, જા તું ગલ્લામાં બે.
ના યાર, ભમરું લેતા બી આવું આપણે.
તું પાલું આ છોકરા
અલ્યા કહું થોડો ગોનો ગઈએ, પેલું ગોનો નું ચાલુ કરીએ,
એ ગોણા નહીં ગા, ઉખાણા પૂછવાના આપણે.
કાગળ લાવું,
પેલું નહીં આવતું.
કેવું ખોણો?
કાગળ મિલાવું.
હા તો મારાથી શરૂઆત કરો તે.
ઉખાણા ઉખાણા પૂછો. હા, કોણા જીગામ પૂછ પૂછ.
પૂછું, જો જીગા નહીં આવે ને તો એ કચરી ખવડાવશે.
હા,
ના
કચરી મંચુરિયન
અલા એવું ચોય હા હા કચોરી મંચુરિયન ખાવાનું.
ના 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 બાબુ, આ પેલું આ વાન નામ નાનું બા તમે આમ
તમે પૂછો અને ના આવે ને તો મંચુરિયન મને ખવડાવવાનું.
ના મંચુરિયન ખવડાવવાનું નહીં.
ના, બધા નારે કચોરી ખવડાવશે.
બધા નહીં, મને એકલા ખબર.
હા
ઓય ઓય, નેકળો તું પર હેડ બોધા.
ના ના ના, બધાને ખવડાવે છે બરાબર.
આ ડબલું
પૂછું આમ
પૂછ.
એ એક ગામમાં, ના ના એનું નહીં પૂછું, બીજો પૂછું.
હા,
એટલે અમારા દિવસ
અંતાક્ષરી ચાલુ કરીએ.
હવ
અંતા ગોણો ગોણ હા,
છેલ્લે બોલ બોલ કરવા માટે નહીં નાઈ જવું.
ગો ગોણા
ગણો ગણો તમે ગોળા.
હવે છેલ્લે મારો વારો આવે એટલે માટી
હાલ કઈ ચાલુ કરો, ચકલી ચાલુ કરો.
અરે હું કહું
નાખીને નાઈ જવું હોય.
આ તમે ચાલુ કરો લે,
ગોડા
મઉ પરથી ચાલુ કરો.
તા
મો ઉપરથી મોમા મારા, ઓ મોમા મારા, અલે મોમા
આગળ બોલો.
આ હું મામા
મારા,
હા હા,
મારા મામા મારા
અલે મોમા મારા,
મોમા મારા. અલે મોમા મારા એટલું દાડો બીજું નહીં આવડતું.
મોમા મારા, મોમા મારા ગાડી લાયા.
પછી કે ભોણિયો મારો કે પછી ભોણિયો મારો એવું આવે.
આ ઓ ઓય વાહ, હેડો.
આખું ગીત ગો.
એટલું જ એટલું ગાડી લાયા. યો આયો, હેડો
યો આયો
એટલે કના ઉપર આવ્યો
તમારા ઉપર.
તમારા ઉપર.
એટલે મારા ઉપર.
એટલે જે અલગ જ ના ચાલે.
હા હજુ અલગ ગો તું તાર.
તા હારું ગૌ એક ભજન.
હારું ગઈ લે તું તાર આપણે.
એ ઢોલનું તું કર જલડી તું તેને ફાટી પડે આકાશ
ઓહો વાહ,
ખાસ રે હજી પડે આકાશ
જોઈ, એવા ફાટી પડે આકાશ.
વાહ વાહ.
જીજાબાઈ ને આવ્યા
આવ્યા બાર.
ઓ નનુભા,
એવા મહિને આવ્યા બા. જાગરે માલમ જાગ, જાગરે માલમ જાગ, જાગરે તારો
જાગરે વાહ વાહ.
ગડે જાગરે માલણ જાગ.
જગાડે જાગરે માલમ જાગ. એટલે તાર નહીં આવડતું?
ગઈ ગૌ પડાય.
ગ ગ
ગોલે બે તો ગાયો, હવે હવે માર ના ગવાનો હોય.
તારું આવડતું જ નહીં, કરું હું એ.
ભજન ગા હારું.
એટલે યાર આપણને નહીં આવડતું.
ગો હારું ગો.
હા, હું ગઈ લઉં.
મને
ગો ગો, તમે ગો.
હે ગણપતિ આયો બાપો, રીધી સીધી લાયો.
લાયો યો.
અલે ભલે ભલે, વાનું રહી ગયું. તું ગો લે.
ગા લે હે, તું ગા.
હું ગઉં? હમ
ગ ઉપર.
ગો
ગા ગા.
ગોળા ગોળા.
ગા હેડ ગા.
ગોલે હારું ગા હે.
લેતા.
એટલે આનું કર્યું લે.
ઉભો રે, ઉભો.
ઊભો રે, ભરપૂર દિવસ.
એટલે તારું બેન્ડ જાય, ઉભો. તારું નખો જાય હોય, બધું માટી નાખીને જો.
હા હા હા.
તારું બેન્ડ જાય, તારું નખો જાય.
આરામ.
ઉભો ઉભો. નાઈ જો, જોઈએ એનું બાવ તાપવાનું, માટી તાપવાની. આમ આમ ઢેકા તાપશો હવે.
તારું ઊભા તો હેડો.
ઘેર નીકળો, હડો હવે.
હા.
હેડો તાન, હવે હું અમનો જઉં ઘેર મારા બાદ.
બોલી નાખ્યું, ગીત ગાવાની ના જ ગાય.
તાન મસ્ત ગીત ઉપડી તું, બોલી નાખ્યું.
આવો. વાહ જીજે ટુ.